આ ગેમની અંદર પેરામીટર એવું બોલે બાળક અને એ બોલે તો સ્પેલિંગની અંદર જો એ આવતો હોય તો બાળકે આગળ એક સ્ટેપ આવવાનું, સ્પેલિંગમાં ન હોય તો એમને નહીં આવવાનું. એવી રીતે એબીસીડીના જે પણ અક્ષર આવતા હોય એ અક્ષર પ્રમાણે બાળક એક બાળક આગળ ઊભો રહેશે અને સૂચન આપશે એ બી સી કોઈ પણ અક્ષર, તો એ રીતે બાળકે આગળ આવવાનું અને છેલ્લે તાળી આપી અને આઉટ કરવા બાળક જશે.
Parameter S, parameter H, parameter D, parameter E, parameter I, parameter G, parameter H, parameter E, parameter A. Out.